દહેજ ની સ્ટર્લિંગ કંપની દ્વારા વરસાદી પાણીની ઓથમાં છોડાયું પ્રદૂષિત પાણી ભરૂચ જિલ્લાના દહેજ ખાતેની ઔદ્યોગિક વસાહતમાં આવેલી સ્ટર્લિંગ નામની કંપની દ્વારા ગત રોજ સમયે કંપનીના ગેટની બાજુ દિવાલમાં બાકોરું પાડીને પ્રદૂષિત કેમિકલયુક્ત પાણી વરસાદી પાણીને ઓથમાં છોડવામાં આવ્યું હોવાના સમાચાર પ્રાપ્ત થયા જોકે આ બાબતની ભરૂચ જીપીસીપીને રજૂઆત કરવામાં આવી હતી જેને પગલે અધિકારીઓ દ્વારા કંપની પર હજી સુધી કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવેલ નથી આજ જ કંપની દ્વારા જાહેર પાણીના કાસમાં જે કેમિકલ યુક્ત પાણી કંપનીની બહાર જે છોડવામાં આવેલ છે તેનાથી જો કોઈ મોટી જાનહાનિ થાય તો તેનો જવાબદાર કોણ શું આ અંગેની જીપીસીપી અને વાગરા મામલતદાર જવાબદારી લેશે રાત્રિના સમયે બેથી ત્રણ વાર જીપીસીપીને જાણ કરવા છતાં કોઈપણ અધિકારી સ્થળ પર તપાસ માટે આવ્યા જ નથી તો શું આવા અધિકારીઓની જવાબદારી નથી બનતી અથવા તો આવા અધિકારીઓ જાહેર જનતાને કોઈ મોટી જાનહાની થાય અથવા કોઈ મોટું નુકસાન થાય તેની રાહ જોઈને બેઠેલા છે અગાઉ પણ આ બાબતે જીપીસીપીને આવા કેમિકલયુક્ત પાણી માટેની જાણ કરવામાં આવી હતી છતાંય હજુ સુધી કોઈપણ પ્રકારના સ્ટલિંગ કંપની વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવેલ નથી આ કંપનીના સંચાલકો દ્વારા કેમિકલયુક્ત પાણી જાહેરમાં વરસાદી કાસમાં છોડવામાં આવતા પર્યાવરણના નિયમોનો પણ સરેઆમ ભંગ થતો હવા ઉપરાંત દહેજ અંભેડા જેવા ગામોની જનતાના આરોગ્ય માટે પણ આ બાબત ખતરનાક સમાન હોય લોકોના સ્વસ્થ સાથે ચેડા કરનાર આવી બે જવાબદાર સ્ટર્લિંગ જેવી મોટી કંપની દ્વારા વરસાદના પાણીની આડમાં કંપનીમાંથી કેમિકલયુક્ત પાણી બહાર છોડવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લામાં પર્યાવરણના નિયમોનો ખુલ્લે આમ ભંગ કરી બે ફાર્મ બનેલી કંપનીઓ સામે જીપીસીપી અને જિલ્લા કલેક્ટર કાયદેસરની કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા લાગી છે જીપીસીપીને એક જાગૃત નાગરિક દ્વારા જાણ કરવામાં આવતા તેઓ દ્વારા રાત્રિના સમયમાં કોઈપણ પ્રકારનો યોગ્ય જવાબ આપવામાં આવ્યો જ ન હતો તો હવે તપાસના અહેવાલ બાદ કોઈ વિગતો બહાર આવશે તેના પર હાલ તો સૌ લોકોને નજર છે જો કે આ તપાસમાં ભીનું શંકાયેલ તેવી પણ દહેશતો રહેલી છે આ કંપની દ્વારા જીવસૃષ્ટિ અને પર્યાવરણને લઈને લોકો વિવિધ શારીરિક બીમારીઓનો ભોગ બનતા હોય છે એક રિપોર્ટ અનુસાર વિશ્વમાં દરરોજ લગભગ પચીસ હજાર લોકોના પ્રદૂષિત પાણીને લાગતા રોગોથી મોત થાય છે પ્રદૂષિત પાણી ભૂગર્ભમાં જતા ભૂગર્ભમાં જળ પણ પ્રદૂષિત થયું હોવાની સંભાવના પણ રહેલી છે તો હવે જોવું એ રહ્યું કે જાહેરમાં પ્રદૂષિત પાણી છોડનાર દહેજની આ સ્ટલિંગ કંપનીને કસૂરવાર ઠેરવીને બંધ કરવી જોઈએ તો જ કંઈક બદલાવ આવશે રિપોર્ટર મેહુલ પરમાર બીએન ન્યૂઝ ગુજરાતી દહેજ